તો જય માતાજી મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોર ને મિત્રો હજુ નાના નાના વાળ છે, એટલે મિત્રો તે નકલી વાળ પહેરે છે અને એ નકલી વાળ કેવી રીતે પહેરે છે હું તમને વિડીયોમાં બતાવવાનો છું મિત્રો. તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ચાલો જોઈએ મિત્રો વિડીયો.
મારી વીગ બતાવું તમને, જે પિક્ચરમાં હું યુઝ કરું છું. જો આ વીગ છે. હમ એકવાર પહેરાઈ જો એટલે આપણા આશિકોને, ચાહકોને ખબર પડે કેવી રીતે પહેરાવાની હોય. પછી કાઢી નાખીએ, ખાલી એમને એમ અત્યારે પહેરાય.
દીના.
દીના, આવી જા.
પાછળ આઈ.
હા, ઘણા બધા મારા મિત્રો છે.
સેન્ટરમાં દીના બોલે.
માથે ટાલ પડી ગયો. હવે તો મને કહે કે શૂટિંગ પૂરું થાય તો મને વીગ આપી દેજો, તમારે જેટલા પૈસા જોતા એટલા.
ખેર દીના, છોડ દે.
તો આ જો આ રીતે વીગ પહેરાય. આ થોડી આ તો ખાલી રફલી અત્યારે પહેરાવો, ખાલી તમને લોકોને બતાવવા માટે કે આ રીતે વીગ પહેરતા હોઈએ છીએ અમે લોકો. આ જો જ્યાં સુધી બહાર.
અમારા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.